આ ઘટનામાં સદનસીબે વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો પરંતુ આ ઘટના શીખ આપે છે શાળાના આચાર્યએ તાલુકા કરી છે છતાં ફતેપુરા પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત હાલતમાં હોવાથી છેલ્લા છ વર્ષથી સમારકામ કરી ચલાવવામાં આવે છે જોકે ચાલુ વરસાદમાં માં વર્ગ કોપડા પડવાની ઘટના ઘટી હતી આજે પોપડા પડ્યા છે કાલે શાળાની દિવાલ કે ધાબુ તૂટી પડશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ હશે જેવા અનેક સવાલો ઉઠ્યા છે વિદ્યાર્થીઓના હિત હજુ પણ સમય છે હાલ શાળાઓ માંગ સર્જાતી સમસ્યાને લઈ વૈકલ્પિક વ્યવસ્થાનો દોર ચાલી રહ્યો છે એમાં શાળા માટે પણ તંત્ર વિચારે એવી વાલીઓ અને ગ્રામજનોની માંગ ઉઠી છે